નમસ્કાર દર્શક મિત્રો સંપૂર્ણ આપનું સ્વાગત છે બનાસકાંઠા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ડીસા તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મોટી કાર્યવાહી કરી છે મળેલી બાતમીના આધારે પોલીસે કંસારી ગામ નજીકથી એક આઇસા ટ્રકને આતરીને તેની તપાસ કરી હતી જેથી જેમાં ના ટ્રકના ચેસીઝની વચ્ચે ખાનું બનાવીને છુપાયેલો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો પોલીસે દારૂ સાથે ટ્રક ડ્રાઈવરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે એલસીપી સ્ટાફના પ્રવિણભાઈ ભીમાજી અને ટીમે બુધવારે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના હાઈવે રોડ પર કંસારી પાસે વોચ ગોઠવી હતી દરમિયાન રાજસ્થાન તરફથી આવી રહેલી લાલ કલરની આઇસર ટ્રક નંબર આરજી ઓગણીસ જીએચ ઓગણપચાસ છત્રીસને રોગીને તપાસ કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવ્યો હતો જ્યારે આયસર ટ્રકના ડ્રાઈવર ન્યાલ ખાન નવાબ ખાન સમેજા ઉમરવર્ષ ઓગણત્રીસ રહેઠાણ બાબુસરીયા રાજસ્થાનની ધરપકડ કરી હતી આ દારૂ ભરી આપનાર તેનો શેઠ ડુંગરરામ શંકરરામ જાટ ચૌધરી રહેઠાણ બારમે રાજસ્થાન ફરાર જાહેર કરાયો છે પોલીસે વાહનમાંથી ભારતીય બનાવના વિદેશી દારૂની કુલ એક હજાર એકસો ચાર બોટલ જપ્ત કરી છે જેની કિંમત રૂપિયા ત્રણ લાખ સત્તાવન હજાર નવસોની અંદાજવામાં આવી છે દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલ આ સાર કિંમત રૂપિયા દસ લાખ અને આરોપી પાસેથી મળેલ એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર પણ જપ્ત કરવામાં આવ્યા છે આમ પોલીસે દારૂ અને વાહન સહિત કુલ રૂપિયા તેર લાખ સડસઠ હજાર નવસો નેવની કિંમતનો મુદ્દામાં જપ્ત કર્યો છે દારૂની હેરાફેરીમાં સંડોવાયેલા ન્યાલખાને કબૂલાત કબુલાત કરી હતી કે આ દારૂ તેના શેઠ ડુંગરરામે ભરી આપ્યો હતો અને તેને ગુજરાતમાં મહેસાણાથી અમદાવાદ તરફ જવાનો હતો ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં બંને આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે ફરાર આરોપી ડુંગરરામને પકડવા માટે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે